નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આજે કપાસની હરાજીમાં. તો Halvad માર્કેટ યાર્ડ ચેનલ ઉપર તમારું સ્વાગત છે મિત્રો. કપાસ, મગફળી, તલ, અન્ય પાકના લાઈવ હરાજી થાય એના વિડીયો અમે અમારી ચેનલ ઉપર મૂકીશું મિત્રો. અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આ જોઈ લ્યો, આપણે કપાસની આજે હરાજી થઈ ગઈ છે, તો ઢગલાના કેટલા કેટલા ભાવ આવેલ છે મિત્રો. તો આજે 1180થી 1502 રૂપિયા લગીનો ઊંચામાં ઊંચો ભાવ છે મિત્રો. અને આપણે હજી ઘણા બધા ઢગલાના ભાવ આપણે જોઈશું. આના પણ મિત્રો 1528 રૂપિયા થયા છે. આ ઢગલાના મિત્રો 1411 રૂપિયા છે. તો મિત્રો, અમે જીરાના પણ શોર્ટ વિડીયો નાખી છીએ, એટલે અમારી ચેનલ ઉપર જઈ બધા વિડીયો જોઈ શકો છો આપ. મગફળીના પણ ઉતારીને મિત્રો નાખી છે. 1321 રૂપિયા છે આ ઢગાના. તો મિત્રો, પૂરા વિડીયો જોઈજો અને અમે દરરોજ હરાજી ચાલુ હોય ત્યારે જ આ વિડીયો બનાવીને ડાયરેક્ટ નાખી છીએ મિત્રો. તો વિડીયો જોવાના ભૂલતા નહીં અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. દરરોજ બધા વિડીયો અમે નાખીશું અને તમે પણ જણાવજો કે હવે નવો વિડીયો શેનો બનાવી, તો તમે પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો એ વિડીયો પણ અમે બનાવીને નાખીશું અમારી ચેનલ ઉપર. તો મિત્રો, આપણે આગળ જઈએ અને આગળ પણ ઢગલાના ભાવ જોઈએ. 1270 રૂપિયા છે મિત્રો આ ઢગલાના. તો મિત્રો, દરરોજ આવા નવા વિડીયો અમારા આવતા રહેશે. 1276 રૂપિયા. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જણાવજો કે તમારે કયો વિડીયો જોવો છે, તો એનો પણ અમે વિડીયો બનાવી નાખશું. અને દરરોજ મિત્રો અમે વિડીયો અપલોડ કરતા રહીશું. એટલે 1424 રૂપિયા ભાવ છે મિત્રો આનો.
આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે મિત્રો. એવા વિડીયો પણ અમે બનાવી નાખી છે મિત્રો. આના 1400 પૂરા છે રાણામાં, 1258 આ ઢગલાના. 1190 રૂપિયા. એટલે મિત્રો, વિડીયો જોવાનું ભૂલશો નહીં અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, એટલે દરરોજ તમને વિડીયો ઘરે બેઠા જોવા મળી જાય અને દરરોજના ભાવ પણ તમને જાણવા મળે મિત્રો. આપણે લાઈવ વિડીયો જ હરાજી થાય તરત જ આપણે આ વિડીયો અપલોડ કરીએ છીએ. 1236 રૂપિયા મિત્રો આ ઢગલાના. આભાર મિત્રો પૂરો વિડીયો જોવા માટે. 1422 રૂપિયા છે. 1440 રૂપિયા છે મિત્રો. એટલે આજ આપણે